નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીએની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જે તમે આતુરતાથી વાટ જોતા હતા કે સાહેબ કેદી ત્રણ ત્રણ તારીખ આવે અને પીએસઆઈ અને કોન્સ્ટેબલના ફોર્મ ભરવાની શરૂઆત થાય ને ઘણા બધા આપના મનના પ્રશ્નો છે, જે આ પીડીએફ અત્યારે આવી છે એમાંથી બધાને મિત્રો સોલ્યુશન થઈ જવાનું છે કે ક્યારે ફોર્મ ભરવાની તારીખ છે, કોણ કોણ ફોર્મ ભરી શકશે. અને વિદ્યાર્થી મિત્રો, આમાં વાત કરવાના છે કે ખાસ જગ્યા કેટલી છે, તમારો સિલેબસ બંનેનો આવી ગયો છે, પીએસઆઈ કોન્સ્ટેબલનો કયું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જોઈએ છે, કેટલા રૂપિયા ફી છે ફોર્મ ભરવા માટે, કઈ રીતે તમારે ટીક કરવાનું છે ફોર્મ ભરવામાં, ખાલી પીએસઆઈનું ભરવું છે, કોન્સ્ટેબલનું ભરવું છે કે બંનેમાં ભરવું છે, આવી સુંદર મજાની વાત આજના લેક્ચરમાં કરવાના છે. તો બધા જ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંક આપણે બધા જ મિત્રો સાથે શેર કરી દો. એ સુંદર મજાની પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ કેડરની આજથી જ મિત્રો બપોરથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જાય છે, રાઈટ? તો તમામ વિદ્યાર્થી મિત્રોને બધાને ગુડ મોર્નિંગ અને આપણા નજીકના સગા વાલા સ્નેહી સંબંધી બધા મિત્રોને આ ખૂબ જાણકારી મળે એટલા માટે આજનો લેક્ચર છે. અને વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખાસ કરીને સુંદર મજાનું એક નોટિફિકેશન આપવામાં આવ્યું અને એની અંદર એવું કીધું છે કે ખાસ કરીને તમારે ફોર્મ ભરવાની એમાં તારીખ આપી પહેલા તો કે તમે આ પીએસઆઈ કોન્સ્ટેબલનું ફોર્મ ક્યારે ભરી શકશો. તો આજે એટલે કે ત્રણ તારીખ છે આજે, આજે બપોરે ખાસ કરીને બે વાગ્યાથી તમારા ફોર્મ ચાલુ થાય છે. તો યાદ રાખીએ ત્રણ તારીખ એટલે કે આજથી ખાસ તમારા ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ત્રણથી લઈને આપણે ત્રેવીસ સુધી, કે ત્રણ તારીખથી ત્રેવીસ તારીખના રાતે બાર વાગ્યા સુધી આપણે ફોર્મ ભરી શકવાના છીએ. એટલે ખાસ બધા વિદ્યાર્થી એવું ન કરતા કે સાહેબ હવે ભરતી આવશે ને એટલે હવે ત્યારે અમે જાગશીએ, અમે બાવીસ તારીખ ભરી શું એટલે અમને ખબર પડે કેટલા ફોર્મ ભરાણા છે, દસ લાખ ભર્યા છે કે કોમ્પિટિશનમાં ખબર પડે, એવું કાંઈ ન હોય. તમે જરા કે આજે ફોર્મ નહીં ભરો તમારા ભાઈબંધ તો ભરી જ દેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો વધારે સમય ન વેડફતા, જો તમારી પાસે બધા બધું જ હોય ડોક્યુમેન્ટ એ ટુ ઝેડ, તો તમામ વિદ્યાર્થી મિત્રોએ ખાસ ત્રણ બારથી લઈને ત્રેવીસ બાર રાતે બાર વાગ્યા સુધીમાં ફોર્મ ભરી દેવાના છે. અચૂક હું જોબ કરું છું સાહેબ, મને ભૂલાઈ ગયું, મારા ગામડામાં સાયબર કાફે નથી, તો વ્યવસ્થિત ભરજો, ભૂલ રહિત ભરજો. એટલા માટે તમારે ગાંધીનગરના ધક્કા ન થાય, એપ્લિકેશન ન કરવી પડે, રિજેક્શન એપ્લિકેશનમાં નામ આવે એવું કાંઈ ન થાય. એટલા માટે બધાએ સાવચેતીપૂર્વક આ ત્રણથી લઈને ખાસ કરીને ત્રેવીસ સુધી બધાએ ફોર્મ ભરવાનું છે. તો તારીખ પછી મિત્રો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વાત કરીએ તો ખાસ એક ફોટાની બધી માપ સાઈઝને તમે જો સાયબર કાફેમાં ભરશો તો કઈ વાંધો છે નહીં. બીજી આપણે આ અગત્યની માહિતી જે અગત્યનું કહેવાય એની આપણે વાત કરીએ નોટિફિકેશનની અંદર કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ગ્રેજ્યુએટ છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બાર પાસ છે. કોન્સ્ટેબલ માટે વિદ્યાર્થી મિત્રો ખાસ બાર પાસ તમારું ક્વોલિફિકેશન માંગ્યું છે, જ્યારે પીએસઆઈ માટે એની ગ્રેજ્યુએટ માંગ્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે યાદ રાખવાનું છે, જો તમે પીએસઆઈ માત્ર ભરશે, આપણો ટાર્ગેટ છે, હું તો કોન્સ્ટેબલ તો છું, મારે ખાલી પીએસઆઈ ભરવાનું છે, તો મિત્રો તમારે જે આ ઓપ્શન આવે તો પીએસઆઈ એ જ તમારે ટીક કરવાનું છે. કે સાહેબ આપણે બાર પાસ છીએ, આપણે ખાલી કોન્સ્ટેબલ જ દેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે, તો તમારે ખાલી એમ કરવાનું, લોકરક્ષક કેડર જ તમારે ટીક કરવાનું છે.
હા, એટલે ચાલે નોર્મલી, પણ નોર્મલી હજી એક્ઝામમાં જ્યારે હાવ ફિઝિકલ આવશે ત્યાં તમે એ પૂરું કરી નાખશો અથવા તો અહીંયા ઇનેમલનું પડ ચડાવી દેશો એટલે વાંધો ન આવે. એટલે નથી અત્યારે દાંતના દવાખાના ડોક્ટર, એટલે થઈ જાય, વાંધો નથી. હા, કે બધા તો તમે સડેલા હશે નહીં. સાહેબ આપણે બત્રીસ દાંત છે એમાંથી ત્રીસ તો સડેલા છે, એવું ન હોય, પણ એક બેનું થઈ જાય મિત્રો. હા, ખાસ અને બંનેમાં મિત્રો જો ફોર્મ ભરવા માંગે છે તેને બંને મિત્રો ટીક કરવાનું છે, ખાસ યાદ રાખીએ. પીએસઆઈ માટે તો ખાલી પીએસઆઈ ટીક કરવાનું, કોન્સ્ટેબલ માટે ખાલી કોન્સ્ટેબલ ટીક કરવાનું, અને બંને માટે કરવા માંગો છો તો બોથ એપ્લિકેશનમાં જે આવે એ બોથ તમારે ટીક માર્ક કરવાનું, પાછળથી ભૂલ ન થાય. તમારે બે પરીક્ષા દેવી હતી, આમ થયું તેમ થયું, એવું કાંઈ ન થાય. એટલે આ એક મહત્વનું કહેવાય કેમાં એપ્લિકેબલ તમારે થવું છે એ પ્રમાણે ટીક કરજો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સુંદર મજાની વાત છે, એ છે તમારી જગ્યા. આપની જગ્યા તો બધાને ખબર છે, પણ આપણે વાત કરી નાખીએ કે બિન હથિયારી જે પુરુષ છસો ઓગણસાઠ જે અનામતમાં નથી આવતા એ, પછી હથિયારી છે એકસો ઓગણત્રીસ, કુલ જગ્યાઓ છે આ બધી. એમ કરીને કુલ કોન્સ્ટેબલની અંદર તેર હજાર પાંચસો ને એકાણું, કોન્સ્ટેબલમાં કેટલા ભાઈ? તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા માટે છે ને વિશાળ ભરતી છે. તો આ વખતે થોડું મંડી ભરજો ભાઈ, હા, એ થોડીક વધારે મહેનત કરી લેજો. એવી સુંદર મજાની વેકન્સી આપી છે. ચાલો, ખાસ આ જગ્યામાં વધઘટ થઈ શકે, ઘણા બધા નિયમો આપ્યા છે ભાઈ. પછી તમે સુપ્રીમ કોર્ટમાં જાઓ કે આ તેર હજાર જગ્યા હતી ત્રણ કાપી શું કામ, તેવું નહીં ચાલે, એ સરકારશ્રીના હાથમાં છે. ખાસ મિત્રો હવે જે ઓબીસી કેટેગરીમાં આવે છે એના માટે સુંદર મજાની વાત છે. જો એનસીસી પ્રમાણપત્ર હોય તો બે હજાર પચીસનું હોય. અને વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે એ એક ધ્યાન રાખવાનું છે કે બે હજાર બાવીસથી તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર પચીસ સુધીમાં હોવું જોઈએ. એ પણ આપણે એક તારીખ યાદ રાખીએ. ચાલો, ખાસ કરીને છેલ્લે બે હજાર પચીસ સુધીમાં ઇસ્યુ થયેલું હોય ને હંમેશા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે ત્રણ વર્ષ માટે વેલિડ ગણાય છે, રાઈટ? યાદ રાખજો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે બે હજાર બાવીસના બારમા મહિનાથી બે હજાર પચીસના બારમા મહિના એના વચ્ચેનું હોવું જોઈએ. નવમી તમે નાખશો એટલે ડેટ નાખશો ને તો ઇનવેલિડ હશે, તમે ફોર્મ જ આગળ નહીં વધે, એ હાઈલાઇટ થતું જ હશે કે ઇનવેલિડ સર્ટિફિકેટ, ઇનવેલિડ સર્ટિફિકેટ. તો બાવીસથી લઈને પચીસ વચ્ચેનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોવું જોઈએ, એ પણ યાદ રાખજો. જે પણ વિદ્યાર્થી પીએસઆઈ કેડરમાં ફોર્મ ભરવા માંગે છે તેને મિત્રો પાંત્રીસ વર્ષ મેક્સિમમ, એટલે કે ઓગણીસો નેવું પહેલાનો જન્મ નહીં ચાલે, એના પછીનો ચાલે. હા, તો પાંત્રીસ વર્ષ મેક્સિમમ. અને આમાં પણ ઘણા બધાને કેટેગરીનો લાભ આપ્યો છે. એસટી કેટેગરીનો લાભ મળે, મહિલાને લાભ મળે, એક્સ સર્વિસમેનને લાભ મળે, ઓબીસીને લાભ મળે, તો એની પણ વાત કરું છું. વિશાલભાઈ શું પૂછે છે? વિશાલભાઈ એકસો વીસ ઓબીસી. તો બેટા ઓપ્ટ આઉટ ઘણા બધા કરશે, કારણ કે સીસી નું રિઝલ્ટ આવ્યું છે ને, એટલે આપણે વેટ એન્ડ વોચ કરવાનું. આપણે એવું ન કહી શકીએ તમારું સીટ પાકી જ છે, એવું ન કહી શકું. આ ભરતીની તૈયારી ચાલુ રાખજો અને ઘણા બધા ઓપ્ટ આઉટ કરશો તમારું નામ આવી જશે. હા, તો યાદ રાખજો મિત્રો, પીએસઆઈ માટે કોઈ પણ શૈક્ષણિક સંસ્થા માટે એની ગ્રેજ્યુએટ, તો પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન છે એ પણ ખાસ યાદ રાખજો. લોકરક્ષક છે એના માટે સુંદર મજાની વ્યવસ્થા કરી છે બાર પાસ. મિત્રો, એવું કહી શકાય કે અત્યાર સુધીમાં ગૌણ સેવા, પંચાયત સેવા, જીપીએસસી બધાએ ગ્રેજ્યુએટ કરી નાખ્યું, પણ પોલીસ ભરતી બોર્ડ એવા છે જે કોન્સ્ટેબલ માટે બાર પાસ રાખ્યું છે, જે તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા છે કોન્સ્ટેબલની ને આઠસો ને અઠ્ઠાવન પીએસઆઈમાં, એમાં ગ્રેજ્યુએટ અને કોન્સ્ટેબલ છે એમાં બાર પાસ તમારું ક્વોલિફિકેશન છે. ના બેટા, એની ગ્રેજ્યુએટ, કારણ કે તમારું ફોર્મ ભરાય ત્યાં સુધીમાં ગ્રેજ્યુએટ પૂરું થઈ ગયું હોય. રા બરાબર ગ્રેજ્યુએટ માંગ્યું છે, યાદ રાખજો. શૈક્ષણિક લાયકાતની અંદર સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈશે, તે લખ્યું જ છે. હા હા બેટા, ભરી શકાય. હિતેશભાઈ, હજી તમારા પ્રશ્ન લવચ છું ભાઈ. છેલ્લે અઢાર વર્ષથી ઓછી નહીં ને તેત્રીસ વર્ષ કરતા વધારે નહીં, ઓગણીસો બાણું થી લઈને બે હજાર સાતમાં જન્મા હોય તો તમે કોન્સ્ટેબલનું ફોર્મ ભરી શકશો અને બાર પાસ તમારી ક્વોલિફિકેશન છે એ પણ યાદ રાખીએ. જનરલ કેટેગરીના ઉમેદવાર છે તેને પાંચ વર્ષની છૂટછાટ, અનામતના છે એને પાંચ વર્ષ, અનામત કેટેગરીમાં મહિલા છે તો દસ વર્ષની છૂટછાટ એટલે પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. અને રમતવીરને પાંચ વર્ષની છૂટછાટ, માજી સૈનિક છે એને ખાસ કરીને ત્રણ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. તો ખાસ કરીને તમે મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી જ શકે. સરકારે માન્ય કરેલ છે ડીમ્ડ યુનિવર્સિટીમાંથી કોમ્પ્યુટર એપ્લિકેશનનું બેઝિક નોલેજ, ગુજરાતી અને હિન્દી ભાષા તો આપણે બધાને આવડતી જ હોય. ચાલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ થી, આ યાદ રાખજો ડેટ, બે હજાર ત્રેવીસ થી બે હજાર પચીસ સુધીમાં ઇસ્યુ થયેલો હોય, આ ખાસ યાદ રાખજો ડેટ. નો હોય તો અત્યારથી કઢાવવા માંડજો. હા, મિસ મિસ છે ને એને કહી દઉં કે બેટા એલઆરડી માટે અઢાર વર્ષ અને પીએસઆઈ કેટેગરીમાં એકવીસ વર્ષ. લાસ્ટ સેમેસ્ટરનું બે એની ગ્રેજ્યુએટ માંગ્યું છે તમારું, ખાસ કરીને જ્યાં સુધીમાં ફોર્મ ભરાય ત્યાં સુધીમાં તમે ગ્રેજ્યુએટ થઈ ગયેલા હોવા જોઈએ, ત્યાં સુધીમાં સર્ટિફિકેટ તમારું આવી ગયું હોવું જોઈએ. ચાલો, તો ખાસ યાદ રાખજો તમારે બધાએ મિત્રો આ જ ડેટનું સર્ટિફિકેટ જોઈએ એ પણ યાદ રાખજો. હવે આપણે વાત કરી નાખીએ, આ તો બધાને ખબર જ છે કે મૂળ અનુસૂચિત જનજાતિના ઉમેદવાર હોય તેને વિદ્યાર્થી મિત્રો એકસો ને બાસઠ સેન્ટીમીટર જે હાઇટની વાત છે અને ઉમેદવાર સિવાયના છે એના માટે એકસો પાસઠ, આપણે ગઈકાલે પણ વાત કરી હતી. મહિલા માટે એકસો પચાસ ને એકસો પંચાવન, યાદ રાખજો. એટલે અઢાર વર્ષ કમ્પ્લીટ જોઈએ, સાડા સત્તર ન ચાલે, અઢાર વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. ખાસ આ બધી જોઈ લેજો ભાઈ કે ફૂલેલી છાતી, પછી ત્રાસી આંખ છે, સપાટ પગ છે, તો આવું બધું થોડુંક આપણે ધ્યાન રાખવું, હે ને.
ખાસ હવે મિત્રો આપણે જઈએ છીએ તો તમારી જે ભરતી કેટેગરી છે એ બે રીતે થશે પીએસઆઈ અને કોન્સ્ટેબલની અંદર. પેલા બેમાં ફિઝિકલ છે અને પછી બેમાં મેન્સ છે, રાઈટ? ભરતી પ્રક્રિયાની અંદર શું છે ભાઈ? પરીક્ષા ફીની પણ વાત કરીએ. ખાલી પીએસઆઈમાં ભરવું તો સો રૂપિયા, ખાલી કોન્સ્ટેબલમાં ભરવું તો સો રૂપિયા, પીએસઆઈ કોન્સ્ટેબલ બેમાં ભરવું તો બસો રૂપિયા તમારે ફી ચૂકવણી થશે. સ્ટેટસ જીજે ન ભરી શકાય, અઢાર વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. તમારી બર્થ ડેટ આમાં જો લખી જ છે, હા, ઓગણીસો બાણું થી લઈને. ચાલો, તો ફી પણ યાદ રાખીએ, સો રૂપિયા ભરવાની છે. આમાં પણ એવું ન કરતા મિત્રો ફી ભરવાની રહી ગઈ હતી પછી ફોર્મ કેન્સલ થઈ ગયું ને, તો ફી પણ વ્યવસ્થિત ભરી દેજો. એના માટે આપ્યું છે, યુપીઆઈ કરી શકશો, રૂપિયા ક્રેડિટ કાર્ડથી, પછી ક્રેડિટ કાર્ડથી, એસબીઆઈથી, બધાથી મિત્રો કરી શકો તમે. હા, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ પગાર ધોરણ તો તમને ખબર જ છે. પીએસઆઈ હોય તો ખાસ કરીને ઓગણપચાસ છસો અને ઓલામાં આપણે છવ્વીસ હજાર ને પછી જે નાના મોટા ભથ્થા મળતા હોય એ છે. ચાલો, ત્યાર પછી મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાના ચરણો કેવા છે? તો પેલા બેમાં ફિઝિકલ છે એ આપણે ખબર જ છે, બેમાં મેન્સ છે એ પણ આપણે ખબર છે. અહીંયા ત્રણસો માર્કનું છે, અહીંયા બસો માર્કનું છે. એ સિલેબસની પણ વાત કરી નાખીએ. શારીરિક કેટેગરીને ખબર છે, પુરુષ માટે પાંચ હજાર મીટર, મહિલા છે એના માટે સોળસો મીટર અને માજી સૈનિક છે એના માટે ચોવીસો મીટર, રાઈટ? એ પણ યાદ રાખજો. ચલો, આપણે બધાને ગઈકાલે જ આપણે વાત કરી છે કે પીએસઆઈ સાહેબ સિલેબસ કેવું, તો પેલા હમણાં તમારી રનિંગ લેશે તો મસ્ત દોડી આવવાનું. સાહેબ મારું પચીમાં પૂરું થઈ ગયું, મેલ કેન્ડિડેટ મારે વાત કરું છું કે આ થઈ ગયું. તો તમારે મિત્રો બીજી એક્ઝામ મેન્સ આવે. આ મેન્સમાં કેવું, જનરલ સ્ટડી બસો માર્ક, એ ડિસ્ક્રિપ્ટિવ સો માર્ક. આમાં જગ્યાના બેટા વીસ ગણાને બોલાવશે, એનું બીજું પેપર ચેક થશે, એ આપણે બધાને ખબર છે પીએસઆઈ માટે. હા ને, ચાલીસ ટકા માર્ક અનિવાર્ય છે, યાદ રાખજો. પાર્ટ એ અને પાર્ટ બીમાં બંનેમાં બંનેનો સિલેબસ પણ આપણે ખબર છે. જે પાર્ટ એ છે એમાં મેથ્સ અને રિઝનિંગ પચાસ પચાસ માર્ક, વિન વિન સબ્જેક્ટ, બે સબ્જેક્ટ સો માર્ક. ત્યાર પછી બંધારણ છે, જિયોગ્રાફી છે, કલ્ચર છે, હિસ્ટ્રી છે, કરંટ અફેર છે, એન્વાયરમેન્ટ છે, એમાં કરીને સો માર્ક. આમાં ચાલીસ ટકા જોઈએ, આમાં ચાલીસ ટકા જોઈએ, તો તમારું ડિસ્ક્રિપ્ટિવ પેપર ચેક થાય, જગ્યાના વીસ ગણા. ડિસ્ક્રિપ્ટિવમાં પાર્ટ એ અને પાર્ટ બી છે, આપણે બધાને ખબર છે. ગુજરાતી અને ઇંગ્લિશ, ગુજરાતી સિત્તેર માર્કનું અને ઇંગ્લિશ ત્રીસ માર્કનું છે, રાઈટ? ચાલીસ ટકા ફરજિયાત જરૂરી છે ભાઈ, યાદ રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ તમારું આપણે વાત કરી નાખીએ તમારા સિલેબસની અંદર તો આવશે એલઆરડી. હા, જે ગઈકાલે સિલેબસ નથી એટલે બધા એની વાત જોઈને બેઠા હતા સાહેબ. તો ગઈ વખતે જે ભરતી પ્રક્રિયાનો સિલેબસ છે એવો જ સિલેબસ આ વખતે છે, રાઈટ?
ગયા વખતે વીસ માર્કની અંદર રિઝનિંગ છે, ત્રીસ માર્કની અંદર તો કે મેથ્સ છે ને કોમ્પ્રિહેન્શન ગુજરાતી લેંગ્વેજ વીસ માર્કનું. આ જ ગઈ રીતે પેટર્ન હતી, એ જ પેટર્નથી આ રીતે છે, રાઈટ? તો યાદ રાખજો કે તમારો જે સિલેબસ છે તો મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી એસી માર્ક ને પાછળથી એકસો વીસ માર્કનું જનરલ છે. જે બંધારણ ત્રીસ માર્ક છે, current affair, science, technology, general ચાલીસ માર્ક છે ને આપણી જીસીઈઆરટી કહી શકીએ ને કે હિસ્ટ્રી ને કલ્ચર ને જિયોગ્રાફી એ પચાસ માર્કનું છે. તો ગઈ ભરતીમાં જે રીતે તમારો સિલેબસ હતો એ જ સિલેબસ સેમ છે. ગયા વખતે સાહેબ ગદ્યાત ગ્રહમાં આવું પૂછ્યું ને તેવું પૂછ્યું, બધા હવે બાના નહીં ચાલે. જે રીતે હતું એ જ રીતે આ વખતે એક્ઝામ પેટર્ન છે, રાઈટ? ચાલો, તો ખાસ વિદ્યાર્થી મિત્રો સિલેબસ પણ આવી ગયો છે, તમારે બધાને આમાં એજ લિમિટ પણ આપી દીધી છે, પછી સ્પોર્ટના માર્ક કેટલા ગણાય એની પણ વાત કરી દીધી છે. તો ખાસ હવે આપણે શું કરવાનું હોય તો કે મંડી પડવાનું હોય. હવે મિત્રો તમારા પ્રશ્ન હોય તો મને પૂછી લો. સાડા સત્તર ના ચાલે સ્ટેટસ. ચાલો, ફી વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ માટે સો રૂપિયા, કોન્સ્ટેબલ માટે સો રૂપિયા, બંનેના બસો રૂપિયા, રાઈટ? ને ફી ભરવાની અને એક્ઝામની આ ફોર્મ ભરવાની તારીખ પણ યાદ રાખજો, ત્રણથી લઈને ત્રેવીસ તારીખ સુધી. સિલેબસ પણ આવી ગયો છે, એજ લિમિટ પણ આવી ગઈ છે, ક્વોલિફિકેશન પણ આવી ગયું છે, રાઈટ? ચાલો, અત્યારથી એવું કરો કે બધી જ આપણે વાંચવી પડે. હા, આખી બધી બુકો, જે ટાઈમ હોય ને તો આપણે બધું કરી લેવાય. ઇતિહાસની સ્પેશિયલ બુક વાંચી લો, ગુજરાતની એ હોય, ભારતની આખી સ્પેશિયલ, ટાઈમ છે એટલા માટે. એક્ઝામ તો હજી ઘણી દૂર છે, હજી તો ફોર્મ ભરવાના ચાલુ થયા છે, તો અત્યારથી પરફેક્ટ કરજો જે કરો એ. પછી સાહેબ સિંગલ બુક ઉપર હું ડિપેન્ડન્ટ એવું ન કરતા. ડન છે? તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સુંદર મજાનું નોટિફિકેશન. આજે બપોરે બે વાગ્યાથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ફોર્મમાં થોડી પણ મિસ્ટેક ન થાય એ ખાસ ધ્યાન રાખજો. ફોર્મ જ્યારે ભરતા હોય ત્યારે ઓટીઆર આવે છે, જે એક જ વાર આપણે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય એમાં નાની મોટી નામની ભૂલ હોય, એકદમ શાંતિથી રહે, બે વાર ચેક કરીને પછી જ મિત્રો આપણે કન્ફર્મ કરવું. શું કામ? પછી આપણે ધોળા ન વધી જાય, પછી આપણે એને મેલ કરવાનો, પછી પત્ર લખવાનો, આવું આપણે નથી કરવું કંઈ. શાંતિથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જાજો, જેમાં સીટ નંબર ખોટો ન જાય, નામ ખોટું ન થાય, નામમાં પણ સ્પેલિંગમાં ભૂલ ન થાય, મેલ ફિમેલમાં પણ ભૂલ ન થાય. આવું તમામ વિદ્યાર્થી મિત્રો બેટા તકેદારી રાખવાની છે. શાંત ચિત્તે ખૂબ સમય આપીને એક જ વાર મિત્રો ફોર્મ ભરવાનું હોય, એવું જ ન હોય કે પીએસઆઈની ભરતી આવે તે દસ ફોર્મ ભરવાના, એવું નથી. તો શાંતિથી નજીકનું જે નેટ આવતું હોય, કોઈ જતો તમને વાંધો ન આવે એવી રીતે શાંતિથી આજથી ત્રેવીસ તારીખ સુધીમાં બેટા ફોર્મ ભરી દેજો. બેટા આમાં એની ગ્રેજ્યુએટ લખ્યું છે, રાઈટ? તમે જે ડેટ હોય એન્ડિંગ ડેટ, ત્યાં સુધીમાં તમારું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયેલું હોય.
હા, ના મળે બેટા, ચાર દિવસનું પણ ન ચાલે. હા, તમારે ઓગણીસ છે ને એમાં ત્રેવીસ છે, ચાર દિવસમાં પણ ના ચાલે. તો સીસી સર્ટિફિકેટ ચાલે ને, દસમા બારમા હોય તો પણ ચાલશે. જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, દસમા બારમા તમારે કોમ્પ્યુટર હશે જ. ચાલો, હજી કઈ પ્રશ્ન હોય તો વિદ્યાર્થી મિત્રો? ફરજિયાત નહીં બેટા, એમાં તમારે ખાલી નંબર નાખવાના, તો દસમાનું રિઝલ્ટ નાખી દો તો આવે, કારણ કે તમારે કોમ્પ્યુટર રાખ્યું હોય ને તમે દસમા કે બારમામાં. ચાલો, હવે મિત્રો હજી આપણે કઈ પ્રશ્ન હોય તો તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવી દઉં કે આજથી ફોર્મ ભરવાની સુંદર મજાની શરૂઆત થઈ છે. આખું નોટિફિકેશન આવી ગયું છે. હું તો એવું કહું કે જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ તે પહેલા જેટલા પણ પેજ છે મિત્રો, આ બધા જ પેજને શાંતિથી આપણે વાંચીએ. ત્રેવીસ પેજ છે, એ ટુ ઝેડ વાંચી લેવાનું. ફોટામાં મિસ્ટેક ન થાય, તાજેતરનો ફોટો નાખજો. ઘણા બધા વિદ્યાર્થી બેટા નવમા ધોરણનો ફોટો નાખે ને પછી અત્યારે થોડાક દાઢીવાળા થઈ ગયા હોય, તો આવું ન થાય. અત્યારે પચીસ રૂપિયાનો ફોટો પડાવી લેવાય ને ભાઈ, એટલે કંઈ ભૂલ ન કરો. તમારું કહેવાનું તાત્પર્ય એ કે નાની મોટી ભૂલ છે ને એ આપણે પાછળથી તૈયારીમાં બહુ આપણે અડચણરૂપ થતી હોય. હજી મારું ફોર્મ રિજેક્ટ ન થાય તો સારું, એવો બેટા મનમાં વિચાર આવતા હોય, તો આપણે એવું નથી કરવું. આપણે સુંદર મજાનું શાંતિથી ફોટો પણ અત્યારનો નાખવો છે, પછી કંઈક સાઇન બારમાં ભૂલ તો એ પણ અત્યારનું નાખવું છે, તો અત્યારનું આધુનિક રીતે ભરજો ભાઈ, નવમા ધોરણના ફોટા નો નાખતા. ચાલો, એટલે તૈયારી માટે આપણે ગઈકાલે લેક્ચર લઈ લીધો, તૈયારીની શરૂઆત કેમ કરવી, રાહ, રાઈટ? હા, એ તો પછી જ હોય બેટા, ડોક્યુમેન્ટ ટાઈમે, હા ને. તો બેટા ઘણા બધા પ્રશ્નો તમારા મેં લઈ લીધા છે. હજી કઈ પ્રશ્ન હોય તો હું જ્યારે યુટ્યુબમાં આવું ત્યારે તમે પૂછી શકો છો. તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. સુંદર મજાનું મિત્રો ફોર્મની શરૂઆત થઈ ગઈ છે. આજે બે વાગ્યાથી ત્રણથી લઈને ત્રેવીસ સુધી ફોર્મ ભરી દેજો, ભૂલ રહિત ફોર્મ ભરજો. આજ આશા સાથે તમામ વિદ્યાર્થી મિત્રોને thank you very much.